અ, મૂળી તાલુકાના ખાખરાળા ગામની અંદર જે એક અ, ઘટના બનેલી હતી અને એની અંદર છેલ્લા છત્રીસ કલાકથી એક જે અ, ગેરકાયદેસર કાર્બોસેલનો એટલે કે કોલસાનો જે કૂવાનું ખનન કરેલું હતું અગાઉ, એની અંદર એક વીસ વર્ષના વગડિયા ગામનો જે યુવક છે અ, અજયભાઈ કાનાભાઈ કરીને, તે લોડર સાથે કૂવાની અંદર પડી ગયેલા હતા. અને આની અંદર જે લગભગ ચાળીસથી પિસ્તાળીસ ફૂટ જેટલું પાણી હતું, એટલે જુદી જુદી ટીમોને જે રેસ્ક્યુ ઓપરેશન કરી અને જે ડેડ બોડીને બહાર કાઢવાની જે પ્રક્રિયા હોય છે એની અંદર અડચણ એ આવતી હતી કે જે લોડર છે એ લોડર ઉપર હતું અને બોડી છે એ બોડી અંદર ફસાઈ ગઈ હતી. તેમ છતાં જુદી જુદી ટીમોએ એની અંદર મદદ કરી અને છેલ્લે અમારા અધિક કલેક્ટર ઓઝા સાહેબ અને કલેક્ટર રાજેન્દ્ર પટેલ સાહેબ તેમજ State Emergency Operation Centre S U S E O C અને એનડીઆરએફની જે ટીમોએ છે એ ઘણી મદદ કરી. અમને જે જે પણ કોઈ મદદની જરૂરિયાત હતી અહીંયા સબ ડિવિઝન લેવલે એ મદદ પૂરી પાડી અને આજે એ તમામ પ્રયત્નો થકી આજે એ બોડી છે એ બોડીને બહાર કાઢવામાં આવેલી છે અને વધુ તપાસ અર્થ પીએમ માટે મૂળી સીએચસીની અંદર ખસેડવામાં આવેલ છે.